દહેગામના નીલકંઠ મહાદેવ મંદિર શિવરાત્રી ઉત્સવમાં ભક્તોની ભીડ, વેપારી મંડળ દ્વારા પ્રસાદનું આયોજન. દહેગામ વિસ્તારમાં શિવરાત્રી પર્વ નિમિત્તે ભક્તજનો સિદ્ધેશ્વર, હાટકેશ્વર સહિતના શિવ મંદિરો તથા દહેગામ તાલુકાના પલૈયા પાલૈયા ગ્રામ પંચાયતની હદમાં આવેલા પૌરાણિક નીલકંઠ મહાદેવના મંદિર શિવરાત્રી પર્વ નિમિત્તે રામજી મંદિરે ભાવિક ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. મંદિરના પરિસરમાં દહેગામ વેપારી મંડળના વેપારીઓએ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચોખ્ખા ઘીનો શીરો અને સૂકી ભાજીનો પ્રસાદ અને છાશનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ, અરવિંદભાઈ નહેરુ, અખિલેશભાઈ શાહ સહિતના સેવાભાવી દાતાઓનું આયોજન કર્યું હતું. ત્યારે પાલૈયા પંચાયતને લોકમેળાનું ભવ્ય આયોજન કરતા શિવ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ત્યારે દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એન દેસાઈએ લોકમેળામાં પોલીસ, હોમગાર્ડ, ગ્રામરક્ષક દળનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.